જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને દેશભરમાં જ્યાં આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યાં ઠેર ઠેર આ આતંકી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ નાગરિકોની આત્માની શાંતિ માટે દુઆ અને પ્રાર્થનાનો દોર પણ ચાલી રહ્યો છે. દરમિયાન લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં લિંબાયત મુસ્લિમ સમાજ દ્વારા સૂફી સંત સૈયદ અબ્દુલ રહેમાન ચિસ્તી સાહેબની આગેવાનીમાં દુઆ અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ તથા અન્ય સમાજના અગ્રણીઓ અને લોકો જોડાયા હતા. જંગલશાહ બાવાની દરગાહ સુધી કેન્ડલ માર્ચ કાઢી આતંકી હુમલામાં શહીદ થયેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. સાથે જ મૃતકોની આત્માની શાંતિ માટે દુઆ પણ કરવામાં આવી હતી.
મારું નામ બબ્બુ શેખ. આજે લિંબાયત વિસ્તારની અંદર જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે કાયરતાપૂર્ણ હરકત આતંકવાદીઓ તરફથી કરવામાં આવી છે, એનો જવાબ આપવા અમે સૌ ભારતીયો આજે એક છે. અમારી વચ્ચેના કોઈ જાત છે ના ભેદભાવ છે. અમે સૌ આજે હિન્દુસ્તાની છે. અમે સૌ હિન્દુસ્તાનીઓ સાથે મળીને જે લોકો અમારા નિર્દોષ ભાઈઓ શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા કાર્યક્રમ કર્યું છે. અને આ કાર્યક્રમમાં એક દુઆનું કાર્યક્રમ બી કર્યું છે કે જે નાપાક હરકત આતંકવાદીઓએ કરી છે અમારી એકતા તોડવાની, એમને પણ જવાબ આપવા માટે અહીંયા દુઆ કરવા માટે અમારા ધર્મગુરુ સૈયદ અબ્દુલ ચિશ્તી સાહેબ, અમારા સામાજિક આગેવાન કેસરભાઈ, ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ અને તમામ મુસ્લિમ હિન્દુ ધર્મના આગેવાનો અહીંયા હાજર છે. અને અમે સૌ સાથે મળીને એકતા ભાઈચારાનો સંદેશ આપ્યું છે. જે અમારા શહીદો થયા છે, અમારા ભાઈઓ, એમને અમે શ્રદ્ધાંજલિ આપી છે ને એમના પરિવાર સાથે અમારા સૌની સંવેદનાઓ છે, કેમ કે એ અમારો સૌનો પરિવાર છે. એ મેસેજ આપવા માટે આજે અમે અહીંયા ભેગા થયા છીએ.
કાશ્મીરમાં પહેલગામમાં અનિંદનીય ઘટના ઘટી છે. અમે સખત શબ્દમાં વખોડ કાઢીએ છીએ. આ તમામ જે શહીદો થયા છે, હુતાત્મા થયા છે, એમના પરિવારને શક્તિ મળે, આ દુઃખ સહન કરવાની તાકાત મળે. સંપૂર્ણ વિશ્વ સ્તબ્ધ થઈ ગયું છે. એટલે અમારા લિંબાયતના તમામ લોકો આજે એમને શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચ કર્યું છે. એમને તમામને શ્રદ્ધાંજલિ પાઠવું છું.
ઓકે. આજે જી, આપનું નામ, કઈ જગ્યા શું આયોજન રાખવામાં આવ્યું?
મારું નામ કેસર અલી પીરઝાદા. આજ રોજ લિંબાયતમાં જંગલ શાહ બાવાની દરગાહ પાસે બાબુભાઈ શેખની ઘર પાસે એક સ્કેન્ડલ માર્ચ અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશ્મીર પુલવામામાં જે આતંકવાદી હુમલો થયો છે એને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને લિંબાયતના તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનો બધા એક મળીને એને વખોડી રહ્યા છે અને કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં આને કંડમ કરવામાં આવી રહ્યું છે.